તો રાજ્યભરમાં આવતીકાલે રેવેન્યુ તલાટીની પરીક્ષા યોજાશે. તલાટીની ભરતીના ફોર્મમાં ઉમેદવારોએ અનેક ભૂલો કરી છે. સરકારી નોકરી વાંચુકો ફોર્મ પણ યોગ્ય નથી ભરી શકતા. 10,045 ઉમેદવારો ફોર્મ ભરવામાં ભૂલો કરી હોવાનું તારણ છે. 2366 ઉમેદવારોએ પોતાનો ફોટો યોગ્ય અપલોડ નથી કર્યો, તો 4749 ઉમેદવારોએ પોતાનું સરનામું પણ નથી લખ્યું. 1009 ઉમેદવારોએ ખોટી માહિતી ભરી હોવાનું સામે આવ્યું છે અને 1921 ઉમેદવારોએ ભરતી માટે એક કરતા વધુ ફોર્મ ભર્યા. ગૌણ સેવા પસંદગી મંડળના માધ્યમથી આ માહિતી સામે આવી છે. રાજ્યના 60,000થી વધુ ઉમેદવાર તલાટીની પરીક્ષા આપશે. 199 કેન્દ્ર પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, આ પરીક્ષાને લઈ વિગતો જણાવશો?
વિકાસ, આવતીકાલે માટેની પરીક્ષા લેવાવાની છે, પરંતુ તે પહેલા પસંદગી મંડળના માધ્યમથી એક મહત્વની બાબતો સામે આવી છે કે નોકરી વાંચુક જે ઉમેદવારો છે તે ઉમેદવારો ભરતી વખતે ઘણી બધી ભૂલો કરે છે અને આ ભૂલોનો આંકડો જે છે તે ખૂબ જ વધારે છે. કુલ 10,000 કરતા વધુ ઉમેદવારો જે છે તેને પોતાની ઉમેદવારી ફોર્મ ભરતી વખતે અલગ અલગ ભૂલો કરી હોય તે પ્રકારનું તારણ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તારવવામાં આવ્યું છે, જેમાં લગભગ 2366 જેટલા ઉમેદવારો જે છે તેને પોતાનો ફોટો યોગ્ય રીતે અપલોડ નથી કર્યો. 4700 કરતા વધુ એવા ઉમેદવારો છે કે જેના સરનામા યોગ્ય ન હોવાનું પણ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા માલુમ પડ્યું છે. 1000 કરતા વધુ ઉમેદવારોએ ખોટી માહિતી ભરી હોય તે પ્રકારનો આંકડો સામે આવ્યો છે અને લગભગ 1921 જેટલા ઉમેદવારોએ એક કરતા વધુ ફોર્મ ભર્યા છે, એટલે કે એક કરતા વધુ ફોર્મ ભરવાના કારણે તેમના ફોર્મ જે વધારાનું ભરાયું હોય તે પણ રિજેક્ટ થયું હોય તે પ્રકારની પણ બાબત સામે આવી છે. તો ફોર્મ યોગ્ય રીતે ન ભરવાના કારણે અલગ અલગ જે ક્વેરી જે છે તે મંડળને ધ્યાને આવી છે અને તેનો આંકડો ખૂબ જ વધુ અને ચોંકાવનારો છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.